હેલો વિદ્યાર્થીમિત્રો, તમારું સ્વાગત છે Ganit ane Tark ચેનલ પર. પાછલા વિડીયોથી આપણે એક પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે જે ભરતી આવી છે એની માટેની એક સ્પેશિયલ ક્લાસની સિરીઝ શરૂ કરી છે. તો આજના વિડીયોમાં આપણે ભણીશું ગણિત વિષય. ગણિત વિષય પણ પચાસ માર્કનું પૂછવાનું છે પીએસઆઈની એક્ઝામમાં, ઠીક છે? તો ઘણું જ ઇમ્પોર્ટન્ટ છે આ સબ્જેક્ટ. તો આજના વિડીયોમાં આપણે પહેલો પ્રકરણ સમજીએ છીએ, એ છે નફો ખોટ, પ્રોફિટ એન્ડ લોસનું. તો શરૂ કરીએ આ પ્રકરણ પહેલા એના સૂત્રોથી. તો જુઓ, આ બેઝિક સૂત્રો છે, સ્કૂલ વખતમાં આપણે ભણી ચૂક્યા છે બધા. નફાનું સૂત્ર શું છે? વેચાણ કિંમતમાંથી ખરીદ કિંમત બાદ કરીએ. નુકસાન એટલે ખરીદ કિંમતમાંથી વેચાણ કિંમત જાય તો નુકસાન છે, એટલે ખરીદ કિંમત વધારે હોય વેચાણ કિંમત કરતાં તો આપણું નુકસાન છે. નફાના પર્સન્ટેજ કાઢવાનું સૂત્ર, નુકસાનના પર્સન્ટેજ કાઢવાનું સૂત્ર, બરાબર? આટલા ચાર જે છે બેઝિક સૂત્રો છે. હવે આપણે સીધા એક એક્ઝામ્પલ પર જઈએ. સેલફોનનો માલિક તેના ગ્રાહક પાસેથી કિંમત કરતાં ત્રેવીસ ટકા વધુ ચાર્જ લે છે. જો કોઈ ગ્રાહકે સેલફોન માટે સાત હજાર અગિયાર રૂપિયા ચૂકવ્યા હોય તો સેલફોનની કિંમત કેટલી હતી? એકદમ ઇઝી સવાલ છે. ત્રેવીસ ટકા વધુ ચાર્જ લે છે એટલે શું? ત્રેવીસ ટકાનો એ નફો લે છે સેલફોન ગ્રાહકનો, સેલફોનનો માલિક. તો અહીંયા ધારો કે આપણે શું છે, ખરીદ કિંમત સો છે, તો વેચાણ કિંમત શું થશે? એકસો ત્રેવીસ થશે, કારણ કે ત્રેવીસ ટકા નફો એણે લીધો છે, બરાબર? તો આપણને હવે અહીંયા શું આપ્યું છે? સેલફોનની સાત હજાર અગિયાર જે છે એ ચૂકવવા પડે છે ગ્રાહકને, એટલે સાત હજાર અગિયાર શું છે? એની વેચાણ કિંમત છે. તો આપણને વેચાણ કિંમત છે સાત હજાર અગિયાર. આપણે શોધવાનું શું છે? ખરીદ કિંમત શોધવાની છે. તો આપણે સૂત્ર મૂકી શકીએ કે એકસો ત્રેવીસ એ સાત હજાર અગિયાર છે, તો સો એ કેટલી કિંમત થશે? એટલે સાત હજાર સો ગુણ્યા સાત હજાર અગિયાર ભાગ્યા એકસો ત્રેવીસ, એટલે આપણને મળશે ખરીદ કિંમત સેલફોનની પાંચ હજાર સાતસો, બરાબર? એકદમ ઇઝી સવાલ. ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. સોનાનું બ્રેસલેટ વીસ ટકાના નુકસાન સાથે ચૌદ હજાર પાંચસોમાં વેચાય છે. અહીંયા પણ આપણે આગળ સૂત્ર સોલ્વ કર્યું એ પ્રમાણે છે. આગળ નફો હતો, અહીંયા શું છે? નુકસાન છે. ચૌદ હજાર પાંચસો આપણને વેચાણ કિંમત આપી છે, તો સોનાના બંગડીની કિંમત કેટલી છે આપણે શોધવાનું છે. ફરીથી આપણે ધારો કે ખરીદ કિંમત સો છે, તો વેચાણ કિંમત વીસ ટકા નુકસાન એટલે વેચાણ કિંમત કેટલું થશે? સોમાંથી વીસ જાય એંસી થશે. હવે આપણને એંસી આપણને કિંમત આપી છે, વેચાણ કિંમત ચૌદ હજાર પાંચસો. પાછું એ પ્રમાણે સૂત્ર મૂકીશું, એંસી ચૌદ હજાર પાંચસો, તો સો એ કેટલા? સો ગુણ્યા ચૌદસો ચૌદ હજાર પાંચસો ભાગ્યા એંસી, એટલે જવાબ આવશે અઢાર હજાર એકસો ને પચીસ. ઓકે, જો પહેલા બે સવાલો કરા એકદમ ઇઝી હતા, હવે આમાં થોડુંક આપણે સમજીએ. સાલુએ પચીસ ટકાના નુકસાન સાથે ઓગણીસો પચાસની કિંમતે મોબાઈલ ફોન વેચ્યો હતો. ત્રીસ ટકા નફો મેળવવા માટે તેણીએ તેની તેણીએ તેને કેટલી કિંમતે વેચવો પડશે? બરાબર, પહેલા શું કર્યું? પચીસ ટકા નુકસાન સાથે એણે મોબાઈલ ફોન વેચ્યો. હવે એણે શું કરવાનું છે? ત્રીસ ટકા નફા સાથે વેચવું છે. તો આપણી પાસે શું આપી છે? વેચાણ કિંમત આપી છે, ખરીદ કિંમત નથી આપી. ખરીદ કિંમત આપી હોય તો તમે નફો શોધી શકો, બરાબર છે? તો પહેલા આપણે શું શોધવું પડે? ખરીદ કિંમત શોધવી પડે. તો ધારો કે આપણે પહેલા ખરીદ કિંમત જો કે સો છે, પચીસ ટકા નુકસાન કર્યું એટલે વેચાણ કિંમત કેટલી થઈ? પંચોતેર થઈ. વેચાણ કિંમત આપણને કેટલી આપી છે? ઓગણીસો પચાસ આપી છે, બરાબર? એટલે પંચોતેર એ ઓગણીસો પચાસ, તો સો એ કેટલી? એટલે આપણને ખરીદ કિંમત મળી ગઈ એની સો ગુણ્યા ઓગણીસો પચાસ ભાગ્યા પંચોતેર, છવ્વીસો એની ખરીદ કિંમત આવી ગઈ. હવે છવ્વીસો પર ત્રીસ ટકા નફો આણે મેળવવો છે, બરાબર? એટલે છવ્વીસો ગુણ્યા એકસો ત્રીસ ભાગ્યા સો, ખરીદ કિંમત પર આપણે નફો મળી ગયો. કેટલો આવશે? તેત્રીસો એંસી. એટલે એને નફો જો એકસો ત્રીસ ટકા રાખવો હોય ખરીદ કિંમત પર તો કેટલા એ વેચવો પડે? તેત્રીસો ને એંસી એ વેચવો પડે. સમજાઈ ગયું એટલે સુધી બધાને? આ થઈ ટ્રેડિશનલ મેથડથી આપણે જઈએ, સમજાવવા માટે તમને કહ્યું છે. હવે બીજી કઈ મેથડથી આપણે કરી શકીએ છીએ એ જો, સૌથી પહેલા આપણને અહીંયા શું આપ્યું છે? વેચાણ કિંમત આપી છે, બરાબર? તો ધારો કે આપણે લઈએ કે ખરીદ કિંમત સો છે, પચીસ ટકા નુકસાને વેચ્યું એટલે વેચાણ કિંમત પંચોતેર આવી ગયું. આટલે સુધી આપણે પહેલા ક્લિયર છે. હવે આણે કેટલો નફો મેળવ્યો છે? ત્રીસ ટકા નફો મેળવવો છે. ખરીદ કિંમત કેટલી છે? સો છે. એની પર ત્રીસ ટકા નફો કરીએ એટલે કેટલું થાય? એકસો ત્રીસ થાય. એટલે હવે એને વેચાણ કિંમત કેટલી જોઈએ છે? એકસો ત્રીસ રાખવી છે. તો વેચાણ કિંમત ધારો કે એકસો ત્રીસ આવી ગઈ. સમજાઈ ગયું? પહેલા વેચાણ કિંમત પચીસ ટકા નુકસાન સાથે પંચોતેર, હવે ત્રીસ ટકા નફો મેળવવો છે ખરીદ કિંમત પર, એટલે વેચાણ કિંમત કેટલી રાખવી છે? એકસો ત્રીસ. આપણને કઈ વેલ્યુ આપી છે? પંચોતેર વાળી વેલ્યુ આપી છે ઓગણીસો પચાસ, પંચોતેર પચીસ ટકા નુકસાન સાથે વેચે વેચે છે ત્યારે. એટલે આપણે હવે આવી રીતે પદ મૂકી શકીએ, પંચોતેર એ ઓગણીસો પચાસ છે તો એકસો ત્રીસ એ કેટલી કિંમત હશે? સીધો આપણને જવાબ મળી જાય એકસો ત્રીસ ગુણ્યા ઓગણીસો પચાસ ભાગ્યા પંચોતેર, એટલે તેત્રીસો ને એંસી આપણો જવાબ આવશે, બરાબર? આ ઇઝી મેથડથી થયું. જ્યારે એક્ઝામ આપણે ટાઈમ સેવ કરવો હોય અને મોટા મોટા જ્યારે પ્રશ્નો પૂછાશે ત્યારે આ મેથડ તમારે યાદ રાખવાની છે કે કયા પ્રમાણે આ સોલ્વ કરવામાં આવ્યો છે. ઠીક છે, ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ.
ત્રીસ વસ્તુઓની વેચાણ કિંમત પચીસ વસ્તુઓની ખરીદ કિંમત જેટલી છે. નફો કે નુકસાનના ટકા શું છે આપણે શોધવાના છે. જે પ્રમાણે લખ્યું છે પ્રશ્નમાં એ પ્રમાણે આપણે લખીએ. ત્રીસ વસ્તુની વેચાણ કિંમત શું છે? પચીસ વસ્તુની ખરીદ કિંમત બરાબર છે, એટલે વેચાણ કિંમત બરાબર પચીસ વસ્તુની ખરીદ કિંમત બરાબર થઈ ગયું. હવે આપણે લખી નાખ્યું વેચાણ કિંમત ભાગ્યા ખરીદ કિંમત બરાબર સામે શું જતા રહેશે? પચીસ ભાગ્યા ત્રીસ. હજી પદ નાનું કરીએ એટલે પાંચ ભાગ્યા છ બરાબર. એટલે આપણને શું મળી ગયો? રેશિયો મળી ગયો વેચાણ કિંમત ને ખરીદ કિંમતનો. એટલે વેચાણ કિંમત કેટલા છે? પાંચ. ખરીદ કિંમત કેટલી છે? છ છે. છ ખરીદ કિંમત છે અને વેચાણ કિંમત પાંચ છે, એટલે શું થયું? નુકસાન થયું છે એક રૂપિયાનું. આ આપણી એક્સ કિંમત થઈ, એક એક્સ નું નુકસાન થયું છે બરાબર. એટલે અહીંયા શું થયું છે? નુકસાન શોધવાનું છે આપણે. એટલે ખોટ શું થશે? સૂત્ર શું મુકાશે? એક ગુણ્યા સો ભાગ્યા ખરીદ કિંમત કેટલી છે? છ. એટલે જવાબ આવશે ખોટનો પર્સન્ટેજ સોળ પોઈન્ટ સડસઠ. ઓકે, ઇઝી એકદમ. હજી આના જેવો જ આપણે પ્રશ્ન હજી બીજો જોઈએ. જો પંદર પુસ્તકોની કિંમત વીસ પુસ્તકોની વેચાણ કિંમત જેટલી છે તો નુકસાન, અહીંયા ડાયરેક્ટ આપણને આપી દીધું કે નુકસાન જ થયું છે. આગળના પ્રશ્નમાં આપણને આપ્યું નહોતું કે નુકસાન થયું છે, એમાં પૂછ્યું હતું કે નફો થયો છે કે ખોટની, એ આપણે શોધવાની હતી ટકાવારી. હવે પાછું આપણે મૂકીશું પંદર પુસ્તક વીસ પુસ્તકોની વેચાણ કિંમત બરાબર પંદર પુસ્તકોની ખરીદ કિંમત છે, એટલે વેચાણ કિંમત ભાગ્યા ખરીદ કિંમત પંદર ભાગ્યા વીસ એટલે પાંચ ભાગ ત્રણ ભાગ્યા ચાર થશે. પાંચે ઉડાવીશું એટલે એટલે શું થયું? વેચાણ કિંમત કેટલી છે? ત્રણ છે. ખરીદ કિંમત વધારે છે, ચાર છે. તો શું થશે? કેટલું નુકસાન થયું? એક રૂપિયાનું, એક એક્સનું નુકસાન થયું. એક ભાગ ગુણ્યા સો ભાગ્યા ચાર ખરીદ કિંમત જે છે એ મૂક્યા, એટલે આપણને ખોટના ટકા કેટલા મળી ગયા? પચીસ ટકા મળી ગયા હવે, બરાબર. ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. હવે આગળના આપણે જે બે ઉદાહરણો જોયા એના જેવો જ આ છે, પણ આમાં વાક્ય રચના જે છે એ સમજો વ્યવસ્થિત રીતે. શું કહેવા માંગ્યું છે સવાલમાં એ વ્યવસ્થિત રીતે સમજાશે તો તમે ઇઝીલી સોલ્વ કરી શકશો. આગળના જે ઉદાહરણો હતા એમાં શું હતું? વેચાણ કિંમત અને ખરીદ કિંમતની જ કમ્પેરિઝન કરવામાં આવી હતી, સરખામણી કરવામાં આવી હતી. અહીંયા શું છે એ વાંચીએ આપણે. જો તેત્રીસ મીટર કાપડનું વેચાણ કરીને વ્યક્તિ અગિયાર મીટરની વેચાણ કિંમત જેટલો નફો મેળવે છે, લાભની ટકાવારી શોધો.
અહીંયા શું કહ્યું છે? તેત્રીસ મીટર કાપડનું વેચાણ કિંમત કરીને વેચાણ કરીને અગિયાર મીટરની વેચાણ કિંમત જેટલો નફો મેળવે છે. એટલે આ અગિયાર મીટરનું જે છે એ શું આપ્યું છે આપણને? નફો આપ્યો છે. નફો આપ્યો છે એટલે નફાનું સૂત્ર શું હોય? ખરીદ કિંમત કરતા વેચાણ કિંમત વધારે હોય, બરાબર? તો આપણે અહીંયા શું મૂકીએ? તેત્રીસ મીટરનું જે કાપડ વેચ્યું એમાંથી તેત્રીસ મીટરની ખરીદ કિંમતનું કાપડ બાદ કરીશું, બરાબર અગિયાર મીટરનું વેચાણ કિંમત જેટલો નફો મળ્યો છે. તો અહીંયા આપણે પાછળ શું મૂકીશું? અગિયાર મીટરનું વેચાણ કિંમત, બરાબર? શું લખ્યું છે અહીંયા? અગિયાર મીટરની વેચાણ કિંમત જેટલો નફો મળ્યો છે અહીંયા, એટલે આપણે લખ્યું અગિયાર મીટરનું વેચાણ કિંમત. જો અહીંયા આપણને એવું લખ્યું હોત અગિયાર મીટરની ખરીદ કિંમત જેટલો નફો મેળવ્યો છે, તો આપણે શું લખ્યું હતું અહીંયા? અગિયાર મીટરની ખરીદ કિંમત, બરાબર? આપણને અહીંયા વેચાણ કિંમત આપ્યું છે. આટલી સુધી આ લખી નાખ્યું. હવે સિમ્પલ પાછું જે વેચાણ કિંમત છે સામ સામે લઈ જાઓ, ખરીદ કિંમત સામે જતું રહ્યું, બરાબર? તેત્રીસમાંથી અગિયાર જાય એટલે બાવીસ વેચાણ કિંમત બરાબર તેત્રીસ ખરીદ કિંમત. પાછો આપણને રેશિયો મળી ગયો તેત્રીસ ભાગ્યા બાવીસ, ત્રણ ભાગ્યા બે. વેચાણ કિંમત શું છે? ત્રણ. ખરીદ કિંમત શું છે? બે. એટલે શું છે? નફો છે. એટલે નફો આપણે શું મળશે? એક ગુણ્યા સો ભાગ્યા બે ખરીદ કિંમત નીચે મૂકવામાં આવશે, એટલે નફો આવ્યો પચાસ ટકા, બરાબર? હજી અહીંયા ના સમજાયું તો આના જેવો જ આપણે બીજો એક્ઝામ્પલ જોઈએ. જુઓ, સાતસો વીસના સત્તર બોલ વેચ્યા પર પાંચ બોલની ખરીદ કિંમત જેટલી ખોટ છે. હવે અહીંયા આપણે એવો જ સવાલ છે, પણ અહીંયા સવાલ શું કહ્યું છે? બોલની ખરીદ કિંમત શોધવાનું કહ્યું છે. આગળના જે સવાલો હતા એમાં શું શોધવાનું કીધું હતું આપણને? નફો શું છે, ખોટ શું છે એ શોધવાનું કીધું હતું. તો આપણે પાછું અહીંયા મૂકીશું એ સૂત્ર. સત્તર બોલની વેચાણ કિંમત આપી છે અને આપણને શું મળ્યું છે? ખોટ મળી છે, એટલે ખરીદ કિંમતમાંથી વેચાણ કિંમત બાદ થશે, બરાબર પાંચ બોલની ખરીદ કિંમત જેટલો ખોટ થયું છે. ખરીદ કિંમત ખરીદ કિંમત સામે જતું રહ્યું, સામે વેચાણ કિંમત આવી ગયું, એટલે બારની ખરીદ કિંમત બરાબર સત્તર વેચાણ કિંમત. હવે આપણને સત્તરની વેચાણ કિંમત જેટલો શું નફો આપણને આપી છે? સત્તર બોલના કેટલા રૂપિયા છે? સાતસો વીસ છે. સાતસો વીસના સત્તર બોલ આપ્યા છે આપણને, તો આપણે સત્તર વેચાણ કિંમત જે છે ત્યાં આપણે ડાયરેક્ટ સીધા સાતસો વીસ મૂકી શકીએ. એટલે બાર ખરીદ કિંમત બરાબર સત્તર જે વેચાણ કિંમત છે ત્યાં આપણે સાતસો વીસ મૂક્યા, એટલે એક બોલની ખરીદ કિંમત શું આવી? છ રૂપિયા આવી. સમજાઈ ગયું આટલે સુધી બધાને? અહીંયા આપણે શું શોધવાની કીધી હતી? ખરીદ કિંમત શોધવાની કીધી હતી. આગળના જે ઉદાહરણો હતા એમાં આપણને શોધવાની કીધી હતા નફો કે ખોટ, એટલે આપણે પેલા રેશિયો લેતા હતા અને એની પરથી નફો ખોટના પર્સન્ટેજ કાઢતા હતા. અહીંયા આપણને સીધું ખરીદ કિંમત શોધવાની કીધી છે, એટલા માટે આપણે અહીંયા આ રીતે સોલ્વ કર્યો, બરાબર? ચલો હજી નેક્સ્ટ સવાલ જોઈએ આપણે.
ઓકે, આ અલગ છે સવાલ. એક વિક્રેતાએ એક રૂપિયામાં છ બટન ખરીદ્યા. શું ખરીદ્યું છે? એક રૂપિયામાં છ બટન ખરીદ્યા છે. એક બટનની કિંમત આપણને નથી ખબર, પણ એક રૂપિયામાં કેટલા છે બટન? છ છે ટોટલ. તો વીસ ટકા મેળવવા માટે તેણે એક રૂપિયામાં કેટલા બટન વેચવા પડશે? બરાબર, કેટલા વેચવા પડશે? કેટલા બટન વેચવા પડશે? તો સૌથી પહેલા આપણે અહીંયા શું કરી શકીએ? એક બટનની કિંમત કાઢીએ આપણે પહેલા તો, બરાબર. છ બટન બરાબર કેટલા છે? એક રૂપિયા છે. તો એક બટનની કિંમત શું થઈ? એક ભાગ્યા છ થઈ. હવે આ એક ભાગ્યા છ પર એને શું કરવું છે? વીસ ટકા નફો મેળવવો છે. એટલે આપણે સૂત્ર શું મૂકી શકીએ? એક ભાગ્યા છ ગુણ્યા એની પર નફો એકસો વીસ ભાગ્યા સો. એટલે નફો એને કેટલો મેળવ્યો છે? એક ભાગ્યા પાંચ. આ એક ભાગ્યા પાંચ જે છે, એક પંચમાંશ જેટલો નફો એને કેટલા પર મેળવવો છે? એક બટન પર મેળવવું છે, બરાબર. એ યાદ રાખવાનું છે. એક બટન પર એક પંચમાંશ જેટલો નફો એને મેળવવો છે. તો એણે અહીંયા શું શોધવાનું આપણને કીધું છે કે એક રૂપિયામાં કેટલા એને બટન વેચવા પડશે જો એને વીસ ટકા નફો મેળવવો હોય. હવે જો એક બટન જો એને એક એક પંચમાંશમાં વેચવું, એક બટનનો નફો કેટલો આપણને મળ્યો? એક પંચમાંશ મળ્યો. તો હવે અહીંયા આપણે એવું લખી શકીએ કે એક પંચમાંશ રૂપિયામાં રૂપિયાનો નફો, રૂપિયામાં એણે એક બટન વેચવા પડે જો વીસ ટકા નફો મેળવવો હોય તો તો એક રૂપિયામાં એને કેટલા બટન વેચવા પડે? એટલે એક ગુણ્યા એક અને પાંચ ભાગ્યા એક, એટલે કે પાંચ બટન વેચવા પડશે એને. કેટલા રૂપિયામાં? એક રૂપિયામાં પાંચ બટન. ખરીદ્યા કેટલામાં હતા? એક રૂપિયામાં છ બટન ખરીદ્યા અને એક રૂપિયામાં પાંચ બટન વેચશે તો એને વીસ ટકા નફો મળશે, બરાબર. ચલો હવે નેક્સ્ટ સવાલ જોઈએ. જો નુકસાન વેચાણ કિંમતના શું છે? એક તૃતીયાંશ છે, તો નુકસાનની ટકાવારી શોધો. એકદમ ઈઝી સવાલ છે. નુકસાન જે છે વેચાણ કિંમતના શું છે? એક તૃતીયાંશ છે. આપણે ધારો કે લખીએ કે વેચાણ કિંમત, ઓકે, આ એક મિનિટ, વેચાણ કિંમત કેટલી છે? ત્રણ એક્સ છે, બરાબર. એટલે નફો જે છે, નુકસાન જે છે શું છે? એક તૃતીયાંશ છે વેચાણ કિંમતના. એટલે નુકસાન કેટલું આવ્યું આપણે? એક્સ આવ્યું. ત્રણ એક્સ ના એક તૃતીયાંશ કરીશું કેટલા આવશે? એક્સ આવશે. ત્રણ ત્રણ ઉડી જશે એટલે. તો ખરીદ કિંમત કેટલી થઈ? નુકસાન છે અહીંયા એટલે ખરીદ કિંમત વધારે હશે, ચાર એક્સ થઈ ગયું.
સમજાઈ ગયું એટલે સુધી? ખરીદ કિંમત કેમ ચાર એક્સ આવી? કારણ કે નુકસાન છે. જો આપણને એવું હોત કે નફો જ કમાયો છે તો ખરીદ કિંમત કેટલી થાત? બે એક્સ થાત. ત્રણ એક્સ માંથી એક્સ જાત એટલે બે એક્સ આવત. અહીંયા આપણે નુકસાન છે એટલે શું થશે? ચાર એક્સ આવશે, બરાબર? એટલે ચાર એક્સ માંથી તમે ત્રણ એક્સ બાદ કરશો તો નુકસાન આપણને મળી ગયું એક્સ. હવે આપણને શું શોધ્યું છે? ટકાવારી શોધવાની કીધી છે. આપણને ખરીદ કિંમત મળી ગઈ ચાર એક્સ, તો શું થશે? નુકસાન ટકા બરાબર એક્સ ગુણ્યા સો ભાગ્યા ચાર એક્સ બરાબર પચીસ ટકા. ઓકે, ચલો નેક્સ્ટ સવાલ. અમુક કિંમતે એક આર્ટિકલ વેચવાથી માણસને દસ ટકા ફાયદો થાય છે. કઈ કિંમત આપણને આપી નથી, અમુક કિંમત આપી છે અને શું કીધું છે કે દસ ટકા ફાયદો થાય છે, ટકાવારી ફાયદાની આપી છે. જો આર્ટિકલ બમણી રીતે વેચાય તો લાભની ટકાવારી શોધો. તો સૌથી પહેલા તો આપણે જે દસ ટકા ફાયદો થયો છે એમાં જ આપણને ખબર હોવી જોઈએ કે ખરીદ કિંમત કેટલી થશે, વેચાણ કિંમત કેટલી થશે. ઠીક છે, તો સૌથી પહેલા તો શું આવે? નફો દસ છે, દસ ટકા નફો આપણને કીધું છે. ખરીદ કિંમત ધારો કે સો, નફો દસ છે એટલે વેચાણ કિંમત શું થશે? એકસો દસ થશે. ત્યારે જઈને એ દસ રૂપિયાનો નફો આપણને મળશે. સમજાઈ ગયું એટલે સુધી? ખરીદ કિંમત ધારો કે સો છે, દસ રૂપિયા નફો, તો વેચાણ કિંમત કેટલી થઈ? એકસો દસ થઈ. હવે આપણને શું કીધું છે? આર્ટિકલ જે છે બમણી રીતે વેચાય. પહેલા શું કિંમત છે એની? આર્ટિકલની વેચાણ કિંમત કેટલી છે? એકસો દસમાં વેચાય છે. હવે એકસો દસ ને શું કરવામાં આવે? બમણી કરવામાં આવે, એટલે એકસો દસ ના કેટલા થઈ ગયા? બસો વીસ. હવે વેચાણ કિંમત કરી નાખી બસો વીસ. ખરીદ કિંમતમાં કઈ સુધારો નથી કર્યો, ખરીદ કિંમત જેટલી પહેલા હતી એટલા જ અત્યારે છે, એટલે ખરીદ કિંમત કેટલી છે? સો. હવે વેચાણ કિંમત કેટલી છે? બસો વીસ. એમાંથી સો ખરીદ કિંમત જાય એટલે આપણને નફો કેટલો મળ્યો? એકસો વીસ રૂપિયાનો. હવે આપણે અહીંયા શોધવાનું શું કીધું છે? લાભની ટકાવારી. નફો આપણને મળી ગયો, ખરીદ કિંમત આપણી પાસે છે, સૂત્ર મૂકી દો. નફાની ટકાવારી એકસો વીસ ગુણ્યા સો ભાગ્યા સો, એટલે નફો કેટલો થાય? એકસો વીસ ટકા. બરાબર? સવાલો સમજવાના છે શાંતિથી, તો સારી રીતે સોલ્વ કરી શકીએ છીએ. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો આ સાથે જ આપણે નફા નુકસાનનો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો. Okay, thank you.